એ મણીલાલ,
શું છે?
શેઠું હોય.
શું શું?
એ બા.
ફેંકણો ફેંકણો ગફુર ફેંકણો, આધાર કાર્ડ માંથી નોમ જુ. શું શું લ્યા?
અલ્યા પેહે પાટું છોડી.
અલ્યા શું શું કહું છું?
અલ્યા પેહે પાટું છોડી.
અલ્યા પણ તારે તે પાટું ખાવા દાવા નતું.
આ મારા ડોહલાની ભેંસું કેવી છે?
ઓહો, બેરિંગ બેરિંગ તો સાફ થઈ ગયું લાગે ગફુરજી તમારે તો.
હા.
એકે ઢાલ્યો ને બીજે પાથર્યો. તારે તે અહીંયા પેટું ખાવા દાવા આવતું તું.
એટલે મોહણમજી ડોહાની ભેંસું.
હવે એકે તો ઢાલ્યો ના બીજાનો તૈયાર છો. એક હતો ને બીજો છો.
એટલે મોહણમજી.
ઓય બેહો તાવડી. અલ્યા પણ
અલ્યા
તું તો હાવ શું હાવ યટી ગયો ને તું તો હાવ. એમ તો કોઈ નહીં, કોઈ અહીંયા કોઈ તને કોઈ બેહી કોઈ ધોકો લઈને માર્યો, હાવ યટી ગયા છો. એમ તો નહીં કોઈ અહીંયા માર્યા ફરાક હોય.
અલ્યા જોરની પાટું છોડી.
આ બે હોટા એટલે બે ઉઠા.
કીધું મકાઈ મય ખુશી ગાલ્યો મને.
શું છે?
શું છે? તું મોહણમ જા.
ઈ તો મણિયો તો.
મળ્યો નતો કોઈ ડોલા તારી ભેંસું.
નાસી નાસી.
એ ડોલા આવી ભેંસું કેમ રાખે છે તું?
તારા વાટકામાં ધૂળ નાસી. ઈ મણિયો છે ને આ ઈ મણિયો તો હવે ફોટા રાખ હું કોને દેખાતું શું કરું?
નાસી ની નખાઈ ગઈ.
હવે ઈ પડ્યા હવે તો મણિયાનો સંગ કરીને મને ભાવે આ.
હા.
એમ કોણ મિનિટ આવું તું?
એટલે ખોણ જોઈએ કોણ આ નફા કને ભેગો કર મળ્યા કોમ મળે ને ભોગવ્યું છે. હા, હા. અને લે પગ તારો લે.
એ મોજે છોડે છે.
હા, હજુ તો ભાજી નાખ્યો છે, હજી માથે મેલી રહ્યો છે ડોહલા.
એટલે
હા. હા.
કપૂરજી, એ કપૂરજી,
શું છે?
આ ઊંધિયા પડ્યા હોય.
એટલે મણીલાલ છે ધોરમ રખડતા છે.
ક્યાં? મણીલાલ, એ મણીલાલ, પેલો ભાડું લેવા આવ્યો, આવ્યો, આવ્યો.
હા. શું કહેતા હતા?
પેલો આલો કે હવે લેવા આવ્યો હું.
અલ્યા પણ એક નિર્ણય સાદો કરતા હતા, બીજો પાજ્યો.
આ ચાલ ભાજ્યો.
હા, કોક ભેહી તોડી છે પાટો.
એવું એમ?
પાજ્યો પરો છે.
દવાખાને જઈને
કે ક્યાં
પેલા હોન્ડા વાળા છે.
કોઈ રાખો, બે ભેળા આવે.
ગુજામ તો કોક હોવું જોઈએ.
કશો વાંધો નહીં, બે ભેળા રાખો.
આ નેક્સ્ટ તમારો વેત કરતો હતો, હીરો વેતમાં આવ્યો રો.
બે ભેળા રાખો, હવે વાંધો નહીં.
હવે તો પડ્યા જ રાખવા છે.
બસ બસ, એક ના ભલા બે.
કેટલું કરાવવા આ તો હાસી કઈ પાટું હોય નહીં.
હે?
ના કે ના ખબર પડે કે અજણ્યા મોણા ને ભેંસ જોડી ના દવરાય.
ના દવરાય, વાત સાચી.
તો પોચા પર આથી તઈ.
ઘણું વાગ્યું જ ના હે ને?
એ કમોતરા દવાખાને લઈ જા.
જોતું તમને કહેતો.
હા.
એ
મણાજી.
બાજુ છે.
પણ મણીલાલ ના બીજું ગરમ નહીં હાલ.
યા, તારાથી તો કંટાળી ગયો છું બાપા યા. પૈસા બાપા બે હાથ તોડું તન. તું પડ્યો રે.
અલ્યા મણકા પાજી.
ઓય લેજો, ઓય લેજો, દવાખાને લેજો.
તે તો પૂરો કઈ નાખ્યો મન.
ના ના, આ ગફુરને લઈ દો.
લઈ જાજો.
અલ્યા તું તો મર મોહણમ દા.
આ તો વળી 500 ટકા તૂટી જાય પછી શું થાય?
હાલો તમે ડ્રાઈવર બેહો, હું આવું.
પણ કેટલી વાર પણ?
પછી મણાજી હાલ
તો બેહો કરી હું
એ ગોપાલ, તમે પગ પગ પાછા કરો તો અમે બે.
હે. પડ્યો રે તું.
શું પાછા કરે? આવકે મને પાછો કરી નાખ્યો.
ચાર ના આજ હવારમાં વાંચી બાજા વાંચી.
હા, અલ્યા.
ના.
લે કરશનજી, રેડી શું ના શું હવે?
હવે હવે સારું છે.
હારું છે, ગોળી ગોળી રેડી કરો. ગબુર તું તો ખરા મણીલાલ મસેરા આવી તો.
આ અલ્યા પાજી નાખ્યો.
આ મને શું શું છે વળી? માર્યા મણીલાલ એમ કહેતા હતા. શું શું છે કપૂરજી તમારે?
બે પાટું સોડી મકાઈ ઉડાડી મેલ્યો.
આ શું કરવા જાય બે બાળો તમે?
અલ્યા બે મણકા તોડી નાખ્યા.
ઓહો.
પેલી છે કે પેલી ભેંદુ આવી જતા.
એટલે આ નવું નવું હતા હાડે છે. મણીલાલ ક્યાં આવી જાય?
મણો કે ભેંદુ આવે.
મણીલાલ એમ કહીને આમ ગયા.
ભેંદુ આવે.
મણીલાલ બોલાવો. એ મણીલાલ, મણીલાલ.
હમણાં જ્યાં છે હમણાં આવશે.
મટુક ને
ઈયન માટે તો મટર તો આ બીજો દુખ વાળીને પડી બેઠો છે.
આ હવે એને
આ કપૂરજીને પાટું છોડી છે.
કોને?
બેહી.
તો ભેગો શું લેવા ગયા હતા?
ભેંસ દોવા ગયા હતા.
દુવા દે, દુવા વિલાસન દુવા જ્યાં.
એવું શું કરે મકાઈ?
હવે સારું છે.
બેઠા છે આ. નવ નવ એક પડ્યા હતા ને બીજા છે.
અમાસા હતા ત્યાં વગાડ્યું છે આર્યું.
આ કોણ આવ્યું?
ના, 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 કરાવરાવ. હું તો હમું ઉજેલો હતો. આજ આયો જ છું. મારે બહુ મેલવા જતો કાલ નો.
પચાસ બોત લઈ લઈને ગયા.
આ આમાસા મળ્યા હતા એટલે કંકુ ચોકડી થી હું દવા લાવ્યો છું તમારે લગાવવા માટે. ઓય લ્યો, રાખો.
પગ માટે.
પગ માટે લાવ્યો છું.
કરવા લાયા.
હા, મારે
એ કાકા, તમે બધું કોઈ કઈ તમે જતા રહ્યા.
એ પણ તું હજી તારો બાપ તો ધીરતો છે. તું શું રોવે છે?
એ કાકા, તમે તો લેટો હતો.
આ છોકરા કે ને?
એ મને ત્યાં મને ફોન કર દઉં. આ કાકા.
પણ તારો બાપ તો જીવતો છે, એમ ચીકો રોવે છે જીવતો.
અલા, હું હકતી કરતો તો.
તારી એમ કરવાની હોય તો આ બીજાને લોભો કર્યો તો તે દેખાણો તને?
દો.
એક તો આ પડ્યા.
એ શું કર્યું તો પણ જોઈ લીધું.
આ તારી ભેંસી પાટું છોડી છે.
એ અરે આ
આ ગફુરજી.
અહીંયા તો
આ તો આ લોબા કરી નાખ્યા.
શું શું છે?
તારી ભેંસી પાટું છોડી છે, મકાન છે ઉછળ્યા હતા.
શું શું આમ થોડી જ લઈ લો છો?
આ કેરમ કે દુખાવો થાય છે.
કાકા રે, તમે જોબ જો ને, તમે જવા તૈયારી ને શું?
છોકરા માર તું દુખાયું વધારે દુખાયું છે. દુખાય નહીં એમ.
એ નવું ટેપ લાવ્યો છું.
અલ્યા તારું તે
લ્યા તારું ટેપ ઉછળી આવે ને તારું ટેપ. આ બા.
એ બપ્પા કાકા, એ પહોળું ઉતરી ગયું છે.
આ તાર કાકા હમા બીજા
પહોળું આખું. ઓલા ઓલા આખું પહોળું ઉતરી ગયું આટલે જ મળી.
ગપા કાકા.
તમારા પગ છોડો.
અલ્યા ગફો કાકો હવે નહીં રે.
એ ગપા કાકા.
એટલે આ બહુ છોકરા હેરાન ના કરજો પણ. હેરાન ના કરજો.
આ રોડો તાર તમે હો ધીર છોડતું કરો.
તો સોરસી ભરો તું થા હોય તું થા.
ચીઠી વાત એ આગેવાન હું
તો છોડ્યો તારા બાપને હોળીમાં હોળી આ બીજો પાડ્યો લોબો કર્યો. એટલે છોકરા બધી હાથ દો નહીં.
હા રોડા.
પછી ડોબન કોક કરતા હશે, હાથ દો ના.
હારું લે, હું તમારે શું રીતે સણા લાયા તો ખાવા ખાધું.
ઈ ડોબન નહીં કરે આ તું તો હાથ
આ ઓલા કાકા
ના, તમે ખાવા લાવો.
દો ના પેલા.
હારું, હાથ દઉં હેડો તો.
એ કાકા સડા આવજો.
હાજી જવાબ
કાકા
એ હારું.
આલુ આલુ પણ સ્વાતરે તો પણ પેલા આયા છે, મહેમાન આયા છે.
બે બે જણ લોબા કર્યા છે. મણીલાલ હજુ આયા ને આપણે આટલા જણા આખા લેવા આયા. મણીલાલ કેમ ગતું હજી આયા નહીં?
એટલે કે કશી તક મતતા છે.
એ બા.
જે કશું હોય
એ લોકો ઠાકોર ના કરે.
તારે.
એ તો છે તારા તો 100% લે છે કે આમ તો જાતા સાર વાટવા હોય તમને ના ત્યાં થઈ જાય બધું પૂરું કરવાનું.
હા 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 હા.
સાતો આટલા બે ત્રણ વાળી તો થઈ, પણ અમુક ટાઈમ નહીં આવતા હતા છે નહીં કે કોઈ નક્કી નહીં હતી.
એ તો લાગી તો પડે જ નહીં. એ તો છોકરા હાલવા બી તો હમણાં હાજી ના આવતા તું.
આવે ને.
એ મણબા, ચેક 10 રૂપિયા થતા રહ્યા છે એટલે બધા તને કહેતા હોય મેં કે અહીંયા છે શેઠ ને દેખાતા જ નહીં. લાઈ અહીંયા જતો રહ્યો પાછો. અહીંયા તો કોઈ નહીં, મણોબાઈ નહીં કે 10 રૂપિયા ચેક જતા રહ્યા છે.
અહીંયા નતા.
હા હા, નહીં, હું તો થાચો આખા ક્ષેત્રમાં ફરી ફરી.
એટલે છોકરા હાથ દો તું.
હું તો
જા છે જાય.
મણાબા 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 મણાબા, માર કાકો, માર કાકો મણાબા.
જતા રહ્યા શું?
ના, એ પેલા આયા ની બધા એટલે આદે ની તમે.
તો કોણ આવ્યું છે?
એ બધા વિડીયો આગળ ને બધા આયા ની. લે હડો હડાડ દઉં.
સારું, હું આવું તા.
અને આ શું છે?
હા, હું આવું. હા, તો મસાલો થતા ઓય
મસાલો. હાર તમે જો મા કાકો.
જેસલમેરનું અંતર
આ કાકા તાર ના તો
સળિયું મણાબાન ધર્યું.
શું હતો?
તે જ્યાં મણીલાલ તાર.
અલ્યા માર કાકા ભાભે કરો
વાંચેલો છે.
છે
એ
પણ તો ભાજી નાખો પેલા ભાગો છો ખાઓ કે ખાઓ છો.
આ શું કરીને આયા છે? આ
શું હતું?
ફ્રેક્ચર છે નથી.
કની બોલાયા તો મન
મેં બોલાવે, શું કરીને આયા તમે આ?
કોઈ કરી નહીં આયા.
ચમ મેં કાંઈ લ્યા
આગેવાન જીવો તમે.
આ તો શું પણ
આ ગો તમે તમારે હરું કોણ છો?
કમાન એવું આવ્યો સાત પૂરો ડોબન કરવા રાખ્યો, એની ચાકરી કરવા રાખ્યા, ચમ રાખ્યા છો?
આ માથે પડ્યા, આ બીજો પાટા ભથે આયા છો.
ગજ ઉડાડી રહ્યા છે ગજ.
શું શું કેટલું મેકાય છે?
આ તમારું વળી
આ પણ
ઈ ભાઈ સાહેબ છે અને આ નવું ચેક કરીને આયા હવે.
રહેવું પડશે વળી.
કોઈ નવું નહીં કરી. શું હતું? કોઈ કોમ શું હતું?
આ એક તો આ ભાજીલો પડ્યો.
એને વળી શું શું?
ઊભો ગયા હમણાં આકાશ જો અહીંયા હમણાં જો
હું બેસી પાટું માર્યું છે.
એને માથે પાટો છે, ઘરે પાટો મેલી છે.
હોય ગયા તો
પગ હમો કરાવું.
અલા કપૂર,
હાય.
હા,
અલા પણ તું
નેટ માટે ચીટિયાથી આવે છે મોહણિયા.
કરી કરી તારે ભૂલી જો કેટલો પીવે હતી.
એવું હતું એમ?
વાહ.
આ ભેંસું ઉછળી આલ્યા છે, દવાખાના લઈ જવા બદલે તમે આ કરતા હેડો, પી જાય કરવા.
એ વાહ.
ગબુર તારે તો ગુટકા ને બુટકા છૂટું પડ્યું છે.
છૂટા જ થઈ ગયું ને, તમે છૂટા કરવા ફરતા હતા ને?
દારૂડિયા.
તમારા જેમના છૂટા છે અને ઓના છૂટા થઈ ગયા.
આટલે તો કોહળું ઉતરી ગયું છે આટલું બધું.
કોમ શું હતું કો?
કોણ શું આ બે બે પડેલા છે, નહીં દેખાતા તમને? આ સારપુરા ડોબો ડોબો દોવા ડોબો દોવા જાય ઉછળી આલ્યા.
ના, હું તો કંટાળી ગયો છું 2 વાગે.
શેને કંટાળ્યા છો દાદા? પેલું
મારે ડોબાનું કરવું કે આ બે નું કરવું કે શું કરવું?
આ પી છોડતા આવડતું તું?
તો શું કામ વસી આયા તા?
તો વસી આયા હતા, આ બીજાને પાડ્યો હવે.
4 2 વાગ્યા
આ તમારી હોળીમાં બીજો પડ્યો.
હવે વળી ની પીવાનું નહીં આકે વળી વંડા વળી શું વળી?
હોન્ડા તો આગો આગો તો કોઈને પણ તરત ઓન હાજો કરો હવે.
તો ઘરનું દવાખાનું કરીને થઈ જાય હાદા. બધું તો ચમ કરી કરી બધું તો ક્યાંથી આલું?
હા, મારું થઈ જાય.
તમે ને કરીને કોણ હાલ છે?
થઈ જાય હાદા.
તો તમે બાઇક માં બેહાડ્યા હતા, એમ બાઇક માં બેહાડ્યા હતા, તમારે હારે કોમ કરાવવા આવવું પડ્યું ને. હવે એ ભાજી પડે, હવે ઓની સેવા તમારે કરવી પડશે.
અને એ તો શું મોહણમ દાતો છો મરતો મારું કરો.
મિત્રો, આ વિડીયો ખાલી અમે મનોરંજન માટે બનાવેલો હતો અને દારૂ પીને કોઈને સાધન ચલાવવું નહીં, ન કે આવા આવા પ્રકારના ગુના પણ બનતા હોય છે. એટલે બિલકુલ દારૂ પીને તો સાધન ચલાવવું નહીં. અને અમારે આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અમારી village boy Khimana team like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.